રામ રામ મિત્રો. તો આપણે આજે આપણે જુવાર છે, કપાસ પણ એમાં છે. જુવાર પણ તમે જોઈ જાઓ, મસ્ત થઈ છે કે કાંઈ ઘટે નહીં. કપાસ કપાસ સુકાઈ ગયો હતો તો એમાં જુવાર નાખી દીધી હતી. અત્યારે બંને છે, અત્યારે કપાસ પણ છે અને જુવાર પણ છે. તો આ રીતથી છે આપણી જુવાર. પછી આમાં તો આપણે નાખી દીધી છે ગાયના સારા માટે. આ રીતથી છે આપણો કપાસ છે. આ પાણી જાય છે, આ લોટમ ગયેલ છે. આ તમને આગળ કૂવો દેખાડું. આપણો કૂવો છે, એમાં પણ પાણી ખૂટવાની ચારીમાં લાગે છે. જોરદાર પાણી આવી રહ્યું છે. તમને દેખાય પણ નહીં, કારણ કે ઊંડાઈ વધારે છે, સો ફૂટની માથે, એટલે કાંઈ આમાં કઈ દેખાય નહીં, અંધારો અંધારો લાગે. આ આપણી વાડી છે. તો આપણો વીડિયો કેવો લાગ્યો?